તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ ચોવીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને વાર થયો છે શુક્રવાર. ત્યારે આજના તાજા નવા હવામાન સમાચાર જાણીએ તો આજે ગુજરાતમાં અતિભારે વરસાદના રાઉન્ડનો પ્રથમ દિવસ. જી હા મિત્રો, જેટલા પણ દિવસથી આપણે વાત કરી રહ્યા હતા સિસ્ટમ વિશે, તે આખે આખું લો પ્રેશર એરિયા હવે ક્રિએટ થઈ ચૂક્યું છે અને હવે વારો ગુજરાતનો બનશે. છેલ્લા છ થી સાત દિવસથી મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોમાં વરસાદ જે છે તે ભૂક્કા કાઢી રહ્યો છે, ત્યારે હવે વારો ગુજરાતનો છે. આજથી એટલે કે ચોવીસ તારીખ થયો છે આજે મિત્રો અને શુક્રવાર થયો છે, ત્યારે આજથી વહેલી સવારે પાંચ વાગ્યાથી વરસાદી વાતાવરણ હવે બની ગયું છે અને બપોર પછીથી લઈને આજે મોડી રાત સુધી ગુજરાત રાજ્ય ઉપર અતિભારે વરસાદને લઈને આગાહી કરી દેવામાં આવી છે. તેની સાથે હવે મિત્રો આજથી આગામી પાંચ દિવસ અતિભારે બનવાના છે. તારીખ ચોવીસ, તારીખ પચીસ, ત્યાર પછી મિત્રો છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ સુધીનો આ લાખો આખો મિત્રો લાંબો રાઉન્ડ ચાલવાનો છે. અને ત્યાર પછી મિત્રો શું આગળ થશે એ બધી માહિતી વિસ્તારથી મિત્રો આપણે સચોટ માહિતી લઈને આવેલા છીએ, જેના વિશે આજના આ વિડીયોમાં વિસ્તારથી વાત કરવાની છે. કારણ કે મિત્રો જોઈ લો, આ ગુજરાતનો નકશો છે અને ગુજરાતના નીચેના મિત્રો જે આ અરબ સાગરનો ભાગ છે ત્યાં મિત્રો અહીંયા તમે જોશો તો એકદમ ચોમાસાની અંદર જે રીતની સિસ્ટમ બને એ જ રીતની ખતરનાક અને અતિ ભારે ડેન્જર સિસ્ટમ બની ગઈ છે. આ મિત્રો આ સિસ્ટમને કારણે જે વરસાદની આગાહી છે તે હવામાન ખાતાએ પણ એલર્ટ આપી દીધું છે. માછીમાર ભાઈઓ છે તેમને દરિયા કાંઠે ન જવાની અને દરિયો ન ખેડવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. હવામાન નિષ્ણાંતોએ પણ માહિતી આપી દીધી છે અને ગુજરાતના જેટલા પણ ખેડૂતો છે એમણે પણ તૈયારીમાં રહેવું, કારણ કે આ મિત્રો એક કોઈ માવઠાની સિસ્ટમ નથી. કહી શકો કે જે પ્રોપર ચોમાસામાં જે વરસાદની સિસ્ટમ બનતી હોય છે એટલી જ વધારે ખતરનાક આ સિસ્ટમ હવે બની ગઈ છે, જેના વિશે આ વિડીયોની અંદર આપણે વિસ્તારથી માહિતી મેળવીશું અને આ સિસ્ટમ ક્યાંથી ક્યાં વળાંક લેશે, ક્યાંથી ક્યાં આગળ વધશે અને કઈ બાજુથી નીકળવાની છે એના વિશે પણ માહિતી મેળવીશું. અને ખાસ તો મિત્રો વાવાઝોડા વિશે પણ માહિતી મેળવવી જરૂરી બનશે, કારણ કે જોઈ લો વચ્ચે આપણું ગુજરાત આવેલું છે અને ગુજરાતની બાજુમાં જે અરબ સાગરનો દરિયો છે ત્યાંથી લઈને આ રીતની જે આખી બંગાળની ખાડી છે, આખો પટ્ટો મિત્રો જે નીચેનો છે ત્યાં અત્યારે હાલ લો પ્રેશર એરિયા સક્રિય બન્યો છે. અમુક ભાગોમાં વાવાઝોડાની પણ અસરો થવાની છે. તો ટૂંકમાં હવે પછીના પાંચ દિવસો અતિ ભારે બનવાની આગાહી છે. એના માટે દરેક લોકોએ તૈયાર રહેવું પડશે. કયા કયા ભાગોને અસર કરશે, ક્યાં ક્યાં કેવી સિસ્ટમ બનશે, વાવાઝોડું આવશે તો કયા ભાગને અસર પહોંચાડશે, બધી માહિતી મિત્રો જણાવવાનો છું આજના વિડીયોની અંદર. તો વિડીયોને જે છે તે મિત્રો અંત સુધી જોશો તો તમારે બીજા કોઈ પણ હવામાનને લગતા વીડિયો જોવાની જરૂરિયાત નહીં પડે. આ વિડીયોની અંદર આપણે વરસાદથી લઈને વાવાઝોડાથી લઈને શિયાળાથી લઈને તમામ માહિતી જે છે તે મિત્રો આપવાની રહેશે. તો સૌથી પહેલા તો મિત્રો વિડીયોની શરૂઆત કરું અને માહિતી આપું એ પહેલા જો તમે આ ઓનલી વેધર ચેનલ પર પહેલી વાર આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને અત્યારે તાત્કાલિક મિત્રો લાઇક બટન જે છે તે દબાવીને લાઇક કરી દેજો, જેથી અમને પણ આ વીડિયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું રહે. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો કેટલાક જે ફોટોઝ જે વિડીયોઝ આવી રહ્યા છે તેની પહેલા હું તમને આખી આખી સિસ્ટમ અહીંયા લાઈવ દેખાડી આપું કે જેનાથી તમને સમજાય અને ખ્યાલ આવે કે કઈ રીતનો ઓફ ટ્રેક બની રહ્યો છે અને સિસ્ટમ ક્યાંથી કેવો વળાંક લઈ રહી છે. તો મિત્રો સૌથી પહેલા તો મિત્રો આ એક મંજી ઉઈ સિસ્ટમ છે, એટલે કે સિસ્ટમ મિત્રો એવી નથી કે કોઈ પણ માવઠાને લઈને આવી ગઈ છે ને એકાદ કલાકમાં જતી રહેશે. પ્રોપર મિત્રો ચોમાસામાં જે રીતનો સિસ્ટમ આકાર લેશે, ડિપ્રેશન બનાવે છે અને ત્યાર પછી અપર એર સર્ક્યુલેશનમાં ફેરવાય છે. સેમ ટુ સેમ મિત્રો અહીંયા તમે લાઈવ જોઈ લો, આ ગુજરાતનો નકશો છે લાલ કલરના સર્કલમાં અને ત્યાં મિત્રો તેના ઉપર ગુજરાત ઉપર હવે સિસ્ટમ આજથી ચડી જવાની છે, એટલે કે ચોવીસ તારીખથી ગુજરાત રાજ્યની સાથે ટકરાશે સિસ્ટમ. અને નીચે આ અરબ સાગર અને બંગાળની ખાડી છે ત્યાં લગાતાર હેવી લો પ્રેશર બની રહ્યું છે અને કહી શકો કે એક વેલમાર્ક ડિપ્રેશન બની રહ્યું છે. તો આ છે આખી આખી સિસ્ટમનું મિત્રો ઓફ ટ્રેક કે જેને કારણે ગુજરાત રાજ્ય પર અસર બંધાવાની છે. તો આખી આખી મિત્રો જે આ સિસ્ટમ નીચે છે મિત્રો ઉપર તરફ પસાર થવાની છે. ગુજરાત અને કચ્છ લાગુના વિસ્તારોથી આ રીતે મિત્રો પસાર થશે અને મિત્રો ગુજરાત ઉપર મિત્રો જે છે તે ગુજરાત ઉપરથી સિસ્ટમ નીચેથી જ્યારે એન્ટ્રી કરશે આજે ચોવીસ તારીખથી અને ઉપર ગુજરાતની ઉપર જ્યારે રાજસ્થાન અથવા પાકિસ્તાનમાં સિસ્ટમ નીકળશે ત્યારે અઠ્યાવીસથી ત્રીસ તારીખ આવી જશે. એટલે કે હવે પછીનું આખું અઠવાડિયું ટૂંકમાં ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ સુધી ગુજરાત રાજ્યની અંદર આ સિસ્ટમનો ખેલ ચાલવાનો છે, જેના માટે દરેક ગુજરાતીઓએ જે છે તે તૈયારી રાખવી પડશે. અને એને લઈને મિત્રો સિસ્ટમને લઈને કેટલાક નકશાઓ સામે આવ્યા છે, તો એ નકશાઓ વિશે વાત કરીએ અને ત્યાર પછી હું તમને આ વિડીયોમાં આગળ એકો એક ગામનું નામ લઈને જણાવીશ કે કયા ગામમાં કેવી આગાહી રહેલી છે. તો સૌથી પહેલા મિત્રો આ ફોટા ઉપર નજર મારી અને જોઈએ કે ફોટો શું જણાવી રહ્યો છે. તો ફોટો છે મિત્રો ઈસીએમએફ વેધર મોડલનો અને તારીખ ચોવીસ દસ બે હજાર પચીસનો આ નકશો છે, જેમાં તમે અહીંયા જોશો તો તમને ખ્યાલ આવશે કે ગુજરાત રાજ્ય સુધી આ સિસ્ટમ હવે આરામથી પોગી ગઈ છે. કારણ કે ગુજરાત ક્યાં છે તો જોઈ લો મિત્રો, અહીંયા આપણું આ ગુજરાત આવેલું છે અને ગુજરાત સુધીમાં મિત્રો જોઈ લો તો આખી સિસ્ટમ આવી ગઈ છે. આ જે પણ કલર વાળો ભાગ છે એ બધે સિસ્ટમ છે વરસાદની અને એને કારણે દર્શાવતો વરસાદ છે. આ બીજા ફોટામાં મિત્રો તમે એકદમ સરળતાથી સમજી શકશો. અત્રિયા શેટ્ટી નામના હવે વેધર એક્સપર્ટ દ્વારા મિત્રો આ માહિતી આપવામાં આવી છે અને આ ગ્રાફિક્સ બહાર પાડવામાં આવ્યા છે, જેમાં તમે જુઓ તો મિત્રો સૌથી પહેલા ગુજરાત ક્યાં આવેલું છે તો આ પીળા સર્કલથી માર્ક કરો મિત્રો એ આપણું ગુજરાત છે અને ગુજરાતને એકદમ ટચ ટુ ટચ મિત્રો જુઓ તો આ જે ત્રિકોણ બની રહ્યું છે એ છે મિત્રો કાળનું ત્રિકોણ. આ તમે જોઈ રહ્યા છો આ ત્રિકોણ જે છે તે મિત્રો શું છે તો આ આખે આખી ડિપ્રેશન સિસ્ટમ છે અને આ જે ડિપ્રેશન સિસ્ટમ મિત્રો નીચેથી લઈને આ ઉપરથી બની સુધી બની રહી છે. આને જ કારણે મિત્રો ગુજરાત રાજ્ય પર તાંડવ મચી જવાનું છે અને ગુજરાત રાજ્યમાં ખૂંખાર વરસાદો ભૂક્કા કાઢશે. સેમ ટુ સેમ મિત્રો અહીંયા જુઓ તો મિત્રો સેટેલાઇટના માધ્યમથી પણ આ સિસ્ટમ દેખાઈ રહી છે. અહીંયા વચ્ચે આપણું ગુજરાત રહેલું છે અને નીચે આખો જે આ દરિયો છે એ મિત્રો અત્યારે હાલ પલટાઈ રહ્યો છે. ગઈકાલે મિત્રો તાપમાન ખૂબ જ ઘટ્યા છે ગુજરાતના. મિત્રો વાત કરીએ તો ઉનાળા જેવો માહોલ રહ્યો છે. અમદાવાદ લાગુના વિસ્તારોથી લઈને સુરેન્દ્રનગરમાં તો ગઈકાલે સાડત્રીસ થી આડત્રીસ ડિગ્રી સુધી તાપમાન ગયું, એટલે કે પ્રોપર ઉનાળા જેવી માહોલ અત્યારે ગુજરાતમાં આવી રહ્યો છે. સૌથી વધારે તાપમાન ગઈકાલે મિત્રો સુરતનું નોંધાયું. સુરતમાં સાડત્રીસ ડિગ્રી ટેમ્પરેચર સાથે એકદમ ઉનાળા જેવો માહોલ બન્યો. તેની સાથે સૌથી ઓછું તાપમાન મિત્રો વાત કરીએ તો સૌથી ઓછું તાપમાન જે છે તે જોવા જઈએ તો આમ તો મિત્રો આખા ગુજરાતમાં ત્રીસથી પાંત્રીસ ડિગ્રી તાપમાન રહ્યું છે, પરંતુ ઓછામાં ઓછું તાપમાન જોવા જઈએ તો મિત્રો કચ્છના કેટલાક ભાગોમાં નોંધાયું છે. પરંતુ આમ જોવા જઈએ તો ગઈકાલે આખા ગુજરાતમાં ઓલ ઓવર જોવા જઈએ તો મિત્રો ઓલ ઓવર તાપમાન જે છે તે પાંત્રીસથી છત્રીસ ડિગ્રીનું રહ્યું છે. તેની પાછળનું મુખ્ય કારણ શું છે તો મિત્રો સેમ એ જ કારણ છે કે ગુજરાતમાં ભેજ બની રહ્યો છે, વાદળો બની રહ્યા છે.
અને વાદળોને કારણે મિત્રો આજે ટૂંકમાં જે ગરમી પડી રહી છે, ટોટલ ગરમી મિત્રો જે છે તે વરસાદની છે, કારણ કે જે વાદળોના ભેજ બની રહ્યા છે તેને કારણે આ ગરમી પડી રહી છે. પરંતુ આવતીકાલથી મિત્રો જે છે તે આ ગરમીમાંથી અચાનક તમને ઠંડકનો અનુભવ થશે, કારણ કે આજે ગુજરાતના ઘણા બધા ભાગોમાં વરસાદો પડવાના છે અને ક્યાંક ને ક્યાંક હવે શિયાળાની પણ અસર થશે. તો મિત્રો શિયાળા વિશે શું માહિતી છે આ વિડીયોના અંતમાં આપણે માહિતી મેળવીશું. તેની પહેલા સિસ્ટમ વિશે મિત્રો વાત કરી લઈએ થોડી ઘણી અને વાવાઝોડા વિશે પણ વાત કરી લઈએ. તો મિત્રો એક સાથે બે વાવાઝોડા જેવી સિસ્ટમ તો બનેલી છે, પરંતુ આને પ્રોપર વાવાઝોડું ના કહી શકાય, કારણ કે આ એક પોળા પહોળા સિસ્ટમમાં મિત્રો પરિણામ થઈ ગઈ છે. જ્યારે મિત્રો વાવાઝોડું બને છે ત્યારે આખે આખું ડિપ્રેશન એક નાના ભાગમાં બનતું હોય છે, જેને કારણે સિસ્ટમ તીવ્ર બનતી હોય છે. પરંતુ આ વખતે સિસ્ટમ એક પહોળા ભાગની અંદર બનેલી હોવાથી ફેલાઈ ચૂકી છે, જેને કારણે વાવાઝોડામાંથી આ એક વેલમાર્ક લો પ્રેશર અને ડિસ્ટર્બન્સની સિસ્ટમ, ડિપ્રેશનની સિસ્ટમ બની ગઈ છે. જેથી મિત્રો જુઓ તો એક સાથે બે બે સિસ્ટમ છે, એક અહીંયા અરબ સાગરમાં અને બીજી બંગાળની ખાડીમાં છે. તો આ બંગાળની ખાડીની સિસ્ટમ છે તેને કારણે ગુજરાતમાં ત્રીસ તારીખથી ત્રણ તારીખ સુધી છૂટાછવાયા ઝાપટા પડશે આવનારા આઠ દિવસ પછી. અને અત્યારે હાલ જે અરબ સાગરમાં સિસ્ટમ છે તેને કારણે આજથી ચોવીસથી અઠ્યાવીસ તારીખ ગુજરાતમાં ચોમાસા જેવો માહોલ સર્જાશે, જેના માટે દરેકે દરેક ગુજરાતવાસીઓએ તૈયાર રહેવું પડશે અને ખાસ મિત્રો ભારે વરસાદના રાઉન્ડો જોવા મળશે. અને એવું નથી મિત્રો અમુક અમુક ભાગોમાં જે છે મિત્રો આ રાઉન્ડો જોવા મળશે, ઓલમોસ્ટ બધા જ વિસ્તારોની અંદર મિત્રો આ રાઉન્ડો જોવા મળવાના છે. ચાલો હું તમને એક પછી એક માહિતી અહીંયા દેખાડું. તો મિત્રો જોઈ લો, પચીસ તારીખથી મિત્રો જે છે ત્યાં વરસાદ ફેલાઈ જશે આખા ગુજરાતમાં. જોઈ લો, આ ગુજરાતનો નકશો છે. આખા ગુજરાતમાં પચીસ તારીખે તોફાની વરસાદ દેખાઈ રહ્યો છે. છવ્વીસ તારીખે મિત્રો જો તો છવ્વીસ તારીખે તો મિત્રો છે ઉત્તર ગુજરાત સુધી ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. ત્યાર પછી સત્યાવીસ તારીખનો જે દિવસ છે આખા ગુજરાત માટે સૌથી ખતરનાક રહેશે. મિત્રો જોવા જઈએ તો છવ્વીસ અને સત્યાવીસ તારીખ એ છે કે જે સૌથી ભારે દિવસ ગુજરાત માટે રહેવાના છે. અને ત્યાર પછી અઠ્યાવીસ તારીખથી ધીમે ધીમે સિસ્ટમ બહાર નીકળતી જશે. અને જો મિત્રો ત્રણથી ચાર તારીખ સુધી પણ મિત્રો છૂટાછવાયા વરસાદો ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. ઇવન છ તારીખે પણ સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વરસાદો આવનારા મહિનાની અંદર પણ શરૂ રહેતા જોવા મળી રહ્યા છે. તો એના વિશે તો મિત્રો આપણે આવનારા દિવસોમાં ધીમે ધીમે જેમ જેમ માહિતી આવશે તેમ તેમ વાત કરીશું. પરંતુ હવે હાલ આપણે આજની વાત કરીએ કે ગુજરાતમાં આજે શું થવાનું છે, શું મોટી સિસ્ટમ બનવાની છે, તો વાદળોને આધારે મિત્રો માહિતી મેળવીએ. તો સૌથી પહેલા તો મિત્રો આજે સિસ્ટમ નીચેથી એન્ટ્રી લેશે, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાંથી સિસ્ટમ એન્ટ્રી લેશે, ત્યાર પછી ઉપર જતી જશે. તો સૌથી વધારે ખતરો તો મિત્રો ગુજરાતમાં દક્ષિણ ગુજરાત ઉપર તોળાઈ રહ્યો છે. દક્ષિણ ગુજરાતના લોકો આજથી જ થઈ જાય સાવધાન, કારણ કે વહેલી સવારથી વાતાવરણ હવે બની ગયું છે અને બપોર પછીથી લઈને આજે મોડી રાત સુધી ચોવીસ તારીખે વરસાદ ભૂક્કા કાઢશે. જેમાં વિસ્તારો વિશે વાત કરીને જણાવીએ તો મિત્રો વિસ્તારમાં આવી જશે નવસારીના વિસ્તારોથી લઈને સુરત, વલસાડ, વ્યારા, બારડોલીના વિસ્તારોથી લઈને ડાંગ, સાપુતારા, ભરૂચ, તાપી અને નર્મદા જિલ્લો, આટલા જિલ્લામાં આવતા તમામે તમામ તાલુકાઓ અને ગામડા ઉપર ભારેથી અતિભારે વરસાદ કડાકા અને ભડાકા સાથે તૂટી પડે તેવી આગાહી છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ધોળકા, નડિયાદ, આણંદ અને વિરમગામ લાગુના જે વિસ્તાર છે ત્યાં હાલ આજે વરસાદની આગાહી નથી, કારણ કે અહીંયા વરસાદ આવતીકાલે પહોંચશે, એટલે કે પચીસ તારીખે પહોંચશે. આજે મિત્રો મધ્ય ગુજરાતમાં ગોધરા, દાહોદ, તેની સાથે જોઈ લો મિત્રો છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ આ ભાગોમાં વધારે વાદળો છે, જેથી એ ભાગોમાં વરસાદની સિસ્ટમ ભૂકા કાઢી શકે. સૌરાષ્ટ્રની પણ મિત્રો માહિતી મેળવે તો સૌરાષ્ટ્રમાં પણ મિત્રો જોઈ લો કયા કયા જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેશે. તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ આ ચારે ચાર જિલ્લા નીચે રહેલા છે, જેથી આ સિસ્ટમ આ ભાગોમાં સૌથી પહેલા એન્ટ્રી લે તેવી આગાહી છે, જેને કારણે અમરેલી અને ભાવનગર લાગુના વિસ્તારો જેમ કે પાલીતાણાના વિસ્તારોથી લઈને મિત્રો ગારિયાધારના વિસ્તારો, લાઠી, બાબરા, લીલિયા, રાજુલાના વિસ્તારોથી લઈને બગસરા, જુનાગઢ, ગીર સોમનાથ, તુલસીશ્યામ, સાસણગીર આ બધા પંથકોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે. તેની સાથે બોટાદ, રાજકોટ, ભાણવડ, પોરબંદર, દ્વારકા, જામનગર આ બધા વિસ્તારોમાં પણ છૂટાછવાયા વરસાદો પડી શકે. વાત કરીએ કચ્છ અને ઉત્તર ગુજરાતની, તો આ કચ્છ અને ઉત્તર ગુજરાત ઉપરના ભાગોમાં રહેલા છે અને સિસ્ટમ નીચેથી આગળ વધી રહી છે, જેથી આ ભાગોમાં આજે વરસાદ નહીં પડે. આજે મિત્રો વાદળછાયું વાતાવરણ બની શકે અને ફૂલ તાપમાન વધી શકે, ઉનાળા જેવો માહોલ બની શકે. ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને કચ્છની અંદર વરસાદ પચીસ તારીખથી શરૂ થશે. મિત્રો હાલ આજની તમામ માહિતી મેં હવામાનની જે છે આ વિડીયોની અંદર આપી દીધી. તો સૌથી પહેલા તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલને જો હજુ સુધી મિત્રો તમે સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી આવા જ અવનવા લેટેસ્ટ હવામાન સમાચાર તમને મળતા રહેશે આ ચેનલ ઉપર. તો મિત્રો ફરી એકવાર મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં, આવતીકાલે પચીસ દસ બે હજાર પચીસના રોજ મળીશું સવારે. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.